હેલો ફેમિલી, કેમ છો? મજામાં જશો? તો બધા ફેમિલીને પહેલાં તો જય માતાજી, જય દ્વારકાધીશ. આજે ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી છે. આજે છે રવિવાર. તમને તો ખબર છે રૂટીન, રવિવાર આપણે કામ ધંધો ચાલુ થઈ જાય છે. આડે દીએ બેઠા હોય, આરામ કરતા હોય. રવિવાર આવે ને ગમે ત્યાંથી બાચકા આવી જાય, જાઓ, હે ને? તો ફેમિલી, આજે છે રવિવાર. રવિવારની સવાર નહીં પણ રવિવારના થઈ ગયા છે બપોર. એટલે આપણે જાય છીએ જમવા. લાઇટ બાઇટ બંધ કરી દઈ. હલો ફેમિલી, આપણે જઈએ છીએ નીચે. શું કરી રહ્યા છે નીચે? રસોઈ બની રહી છે. શું બની રહ્યું હોય આજે?
બની રહ્યા બાજરાના રોટલા.
આ હા, બપોરે બાજરાના રોટલા.
બપોરે જ ખાવાના હોય.
તો મિત્રો, બાજરાના રોટલા બની રહ્યા છે જો ગરમા ગરમ. આપણે બેસી જવાનું છે જમવા. હવે બાયણે શું છે જરાક જોઈ લઈ. હાલો મિત્રો, બપોર થઈ ગયા છે. હવે આપણે હે ને જમી લઈ મિત્રો, મળીએ જમીને. ઓ ફેમિલી, જમીને થઈ ગયા ઊભા. હવે આપણે આ ભાઈ સંગ રમી રહ્યા છે, આમ જમી રહ્યા છે અડધા. અહીંયા ભાઈ બે ગયા છે.
હેલો ફેમિલી, કેમ છો? મજામાં મજામાં જશો? સૌથી પહેલા બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. તો આજે તો હોય રવિવાર એટલે રજા હોય.
મજા કરવાની ને રજા કરવાની.
હા.
વાહ ભાઈ વાહ. હાલો ભાઈ, તમે કંઈક કહી દો. હાલો મિત્રો, લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. બાબા હજી વાર છે, બાબા નહીં, બાબા હાંજે. શું કરવાનું? લાઈક કરવાનું. આમ કરી દે આમ. જો ફેમિલી, તો બે ગયા છે બધાય લાંબા થઈને. હવે થોડીક વાર આરામ કરી લઈ. આરામ કરીને મળીએ પછી. વિડીયોમાં બન્યા રહી જાઓ ફેમિલી. ફેમિલી, તો ઉઠીને થઈ ગયા કમ્પ્લેટ. જવાનું થયું બારે. હીરવા કે પપ્પા આજે રવિવાર છે તો ક્યાંક જવું છે. કે હાલો જાય કીધું. કામ મૂકી દીધું પડતું ને ભાઈને લઈ જવાના છે આજે બારે. એવો કમ્પ્લીટ થઈ ગયા છે.
ફેમિલી, કેવો લાગુ છું?
હા હા, સરસ લાગે છે તું હો.
કમેન્ટ કરી દેજો.
જો ફેમિલી, આજે છે પ્રજાસત્તાક દિન, રિપબ્લિક દિવસની બધા ફેમિલીને હાર્દિક હાર્દિક શુભેચ્છાઓ. તો મિત્રો, આ છે ને તો આપણે છે બધાય જવાનને બોર્ડર ઉપર લાખ લાખ વંદન, સલામી લાખ લાખ. પ્રજાસત્તાક દિવસની બધા ફેમિલીને હાર્દિક હાર્દિક શુભેચ્છાઓ. તો ચાલો મિત્રો, બન્યા રહીજો વિડીયોમાં, મળીએ આપણે આગળ. હાલો ફેમિલી, આપણે આવી ગયા છે. ક્યાં આવ્યા છો તમે કહી દો જરાક. આવી ગયા છે આપણે અટલ સરોવર, રાજકોટનો વિકસિત એરિયો, નવો દોઢસો ફીટ રિંગ રોડ. અટલ સરોવરમાં આપણે એન્ટ્રી કરી નાખી છે. જો હવે આપણે લઈ લઈ ટિકિટ. હાલો મિત્રો, બન્યો રહી જાય વિડીયોમાં. આપણે લઈ લઈ ટિકિટ, ટિકિટ લઈને પછી જઈએ અંદર. હેલો ફેમિલી, આપણે અંદર આવી ગયા છે. અહીંયા છે ને આપણે અયોધ્યાનું રામ મંદિરનું આખું સ્ટેટસ ગોઠવેલું છે. જો ગઈ બાવીસ તારીખે આપણે એક વર્ષ થયું ને, એમાં હિન્દુ સેનાએ આખું રામ મંદિરનું આયોજન કરેલું છે. તો આપણે જઈએ અંદર, કરી લઈ દર્શન. જો આપણે હે ને અવનવી મૂર્તિને બધું ડેકોરેશન ગોઠવેલું છે હિન્દુ સેનાએ. તો આપણે અંદર જઈને કરી લઈ દર્શન. હાલો મિત્રો, જવો ફેમિલી, રજવાડી આખું ગોઠવેલું છે, ગાય માતા ને બળદ ગાડું, બધા ફોટો લઈ રહ્યા છે. જો ફેમિલી, આપણે આવી ગયા અંદર. ચકેડીની રાસ ને નાસ્તા આવું છે બધું. ચિપ્સનું હું ભૂરા ભાઈ, ચિપ્સનું હું એક એક પ્લેટ કરી દો ને.
હા, આપણે ટોકન લઈ લે ચિપ્સનું, ટોકન એક ચિપ્સ ખાઈ લઈ. બન્યા રહીજો વિડીયોમાં. હેલો ફેમિલી, ચિપ્સ આવી ગઈ છે, આપણે ચિપ્સ ખાઈ લઈ. હીરવાભાઈ મીંડા દાબવો હો, બોલતાય નથી. બોલ તો ખરી એલા કાંઈક.
બોલવાનું શું હોય?
જો ખાવા માંડ્યો. જો ફેમિલી, આપણે આવી ગયા ઓલરેડી અટલ સરોવરમાં એન્ટ્રી કરી નાખી છે. જો આ અટલ સરોવર, હીરવાભાઈ કીધું ને કહેતા અટલ સરોવર, અટલ સરોવર. જો આ અટલ સરોવર, જો આ. જો ફેમિલી, આપણે આવી ગયા અટલ સરોવરમાં. જય હિન્દ, જય ભારત. આજે છવ્વીસમી જાન્યુઆરી, આ ઝંડો ફરકાવી દીધો છે ભારત ઇન્ડિયાનો. જોઈ લ્યો મિત્રો, અટલ સરોવર. પબ્લિક છે ને આજે જાજુ છે રવિવારના દિવસે. જો બન્યા રહીજો વિડીયોમાં મિત્રો. તો ફેમિલી આગળ જઈ રહ્યા છે હવે. અહીં હાલી હાલીને ખોટ નીકળી જાય એવું હોય. જો હાલવાનું જ છે નકરું મિત્રો. આગળ હાલ્યા જાય, બન્યા રહીજો વિડીયોમાં.
ખાઈને મજા આવશે.
આગળ જોઈએ. હેલો ફેમિલી, આપણે વોટર ફુવારા આવી ગયા છે. જો ભારતના ઝંડા ઊંચા રહે અમારા. જો ફેમિલી, આપણે ને હીરવાભાઈ ને રંગીલું રાજકોટ હો, રંગીલું રાજકોટ.
રંગીલા ચાલુ થઈ ગઈ ફેમિલી,
આ વોટર ફુવારા,
લાઈટો ચાલુ થઈ ગઈ
એ ભારત કા ઝંડા. જો મિત્રો, અટલ સરોવરની ઝલક એક દેખો.
ફેમિલી. બરાબર નહીં હાઈને મજા આવશે હો,
હમ હાંજે મજા આવશે. હા ભાઈ, કેમ મજા આવે?
મજા આવે હો.
તો વાંધો. હાલો ફેમિલી, આગળ આગળ એટલું નવું હોય છે એટલું બતાવું છું, બન્યા રહીજો વિડીયોમાં. ફેમિલી, આપણે ખાઈ રહ્યા છે કોણ. જો અહીંયા કોણ ખાઈ રહ્યા છે ના ભાઈ, અહીંયા કોણ વાળા ઊભા રહીએ. આપણે મિત્રો કોણ ખાઈ લઈએ ત્યાં સુધી તમે સિનેમેટિકનો આનંદ માણો. ખાઈ લઈએ આપણે કોણ.
થાકીને ત્યાં જેવા થઈ ગયા હોય રખડી રખડી તો બે ગયા. જો આનું મોટું જો.
હાલવાનું જ થાય છે કેને હીરો થાકી જ જાય ને.
આમ જો અહીંયા આરામ કરવો હોય, ઘડીક વાર આરામ કરી લઈ, પછી પાછા હે ને હાલવા માંડી.
હું તો હાલીશ હો. આપણે અહીંયા હંડે હુઈ
હવે રખડવાનું જ છે, એમાં કાંઈ નથી. અટલ સરોવર અટલ સરોવર કરતા હોય ને એમાં કાંઈ બહુ છે નહીં, રખડવાનું છે ને બગીચામાં આટા મારવાના.
છોકરા નમકડા ને એવું હે.
તો ફેમિલી ફુવારા જો લાઇટિંગ વાળા, સનસેટ થઈ રહ્યો છે, તમને બતાવું. જો સૂર્ય ભગવાન આથમી રહ્યા હે. જો જોરદાર નજારો હે ને, જો વાહ, આવો નજારો ભાગ્યે જ જોવા મળે હો. તો સૂરજ ભગવાન આથમી રહ્યા હે, નજારો જો. હેલો ફેમિલી, હવે થોડું થોડું અંધારું થઈ રહ્યું છે. હવે લાઇટિંગનો નજારો જોવો તમે. આ લાઇટિંગ ચાલુ કરી દીધી છે. સાંજનો નજારો છે ને અટલ સરોવરનો, જોઈ લ્યો તમે. સાંજનો નજારો જોવો. ત્રિરંગાની લાઇટો અહીંયા થઈ ગઈ છે. હાલો ફેમિલી, બન્યા રહીજો વિડીયોમાં. આપણે જઈએ હવે બારે, મોડું થઈ ગયું છે, અંધારું થવા આવ્યું છે, તો આપણે જઈએ બારે. હેલો ફેમિલી, જો અત્યારે આપણે નીકળી રહ્યા છીએ બારે. આ એન્ટ્રી ગેટ આવી ગયો. પબ્લિક અત્યારે જાજુ જઈ રહ્યું છે અંદર. જો અંધારું થઈ ગયું છે ઓલરેડી. હાલો મિત્રો, આપણે જઈએ સીધા પાર્કિંગમાં, જઈએ પછી આગળ બન્યા રહીજો વિડીયોમાં. જુઓ ફેમિલી, પાર્કિંગ જુઓ તમે, ફૂલ થઈ ગયું હે. હજી આથી તો દસ ગણું હે ને, આથી દસ ગણું તો બાયણે પડ્યું. આ તો આપણે દસ રૂપિયા આપીને અંદર પાર્કિંગ કરાવે છે. આથી દસ ગણું પાર્કિંગ તો આપણે એને બાયણે પડ્યું. બહુ પબ્લિક છે આજે. રવિ રવિવાર છે, પ્રજાસત્તાક દિવસની રજા હોય બધાને, રવિવારની રજા હોય. આજે બહુ પબ્લિક આવ્યું મિત્રો. જો પાર્કિંગ ફૂલ થઈ ગયું, આથી દસ ગણું તો પાર્કિંગ બાયણે છે. હાલો મિત્રો, બન્યા રહીજો વિડીયોમાં. હવે આપણે જઈએ ઘરે.
હેલો ફેમિલી, અટલ સરોવરથી આવી ગયા ઘરે. તો ઘરે આવીને જો આપણે ભાઈ સંગ હે ને ગાડીયાથી રમવા માંડ્યા હે. શું લેવા એલા? જોવા દે, શું લેવા? પપ્પા ગાડી લેવા? કોણ લેવું? લે બતાવી તો ખરી, આમાં બધાને બતાવી દે. જો આ વિડીયો બતાવી દે, બધાને બતાવી દે. જો હા, જો ફરે. હાલો ફેમિલી, અત્યારનો વ્લોગ આટલો જ. મળીએ નવા વ્લોગમાં નવા વિડીયોમાં. ત્યાં સુધી બધા ફેમિલીને જય માતાજી, જય દ્વારકાધીશ, બાય.